આ તખાજીને શું હાલો બાલો પહેરવું પડ્યું નહીં?
એ બધું તમારા લીધે બધું કરવું પડે છે, બધું તમારા લીધે હાલ્લા ને બાલ્લા પહેરવું પડે છે.
પણ વાત હાચી છે, પણ હાસ્યું એ મહત્વ છે, નકર સોડિયો પડતો તો.
અલ્યા હું બંધ બંધ બંધ.
હું હાચવી હાચું
આયા આયા.
આવ વાઘુભાઈ.
જતો રહ્યો.
હા, એ તો એને કોમ હોય કે એ સોન નખવા આવ્યો હતો.
હા, એવું છે.
હોવા
મન તો ગમ્યું ભાઈ.
બોલો. હા,
હા, મન તો ગમ્યું.
ગમ્યું કે
હા, સોરી સંસ્કારી ડોશી.
નહીં જવું પડે.
હા, ખરેખર બોલવા સાલામાં તો બોલી નહીં, પણ આ મને સ્વભાવ સારો લાગ્યો.
મી
ના ના, એ તો બરોબર છે, બધું સ્વભાવ તો સારો સારો જ હોય કે સ્વભાવ સારો હોય.
હા, સાચી વાત છે.
બતાવ્યું ગમ્યું કે તમને?
ઓહો વતાઈ
ઓ તખાજી,
ના ગમ્યું તો ના કઈ દે, કેન્સર રાખી આગુ વાળી.
ગમ્યું?
હા
ના પછી હું કાલ ઉઠીને તમારે લોચા પડું એના કરતી બંધ રાખજો.
હા, કેન્સર રાખો, ના ગમ્યું હોય તો.
બીજી બીજી બતાવીએ, બીજી બતાવીએ.
ના ના, ગમી ગયું. મારા છોકરા રોટલા કરીને ખવડાવો ને ઘણું થઈ ગયું.
હા, આમ તો થોડો મોઢો ડાક છે, તો ના ગમે તો રવા દો તમને.
હા, ના ચાલશે
હા
આટલે આટલે પેલું લાખવું હ ચાલશે.
ચાલશે ચાલશે. તમારા જેટલી જ પાતળી ડોશી છે, તમારી જેટલી જ પાતળી, તમારા જેટલી ઊંચાઈ.
હા, ઓવે ઓવે. એ તો ઈવન ઘરવાળો દારૂ પીને મરી ગયા તા કે એટલે પાછો બાપરો હેર્યો હોય કન બેહી રહ્યો એમને.
રોડેલો
હા,
અમે
હોવ.
ઓવે.
મારી વાત સાંભળો.
તખાજી,
રાવતો જ વતાઈ ખોમી ના હોય પાછી.
તમારો જેટલો એહસાન ભૂલું ને એટલું ઓછું. પશાજી, તખાજી, મુન્નાજી,
હા હા હા, ના ગમ્યું તો હજી ના કહી દો, એટલે આટલા પિક્ચર પૂરું થાય યાર.
ગમ્યું ગમ્યું છે, ગમ્યું છે.
હા,
તમારા અંગાત હું કેટલા અત્યાચાર કરે ને આજ ટાઈમમાં હું જોયું અને આજ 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 મને લગ્ન કરવાના લાયક ગણ્યો.
ના ના, રાવતાજીએ કરાવ્યું ભલા આદમી, રાવતાજીનો બહુ ઉપકાર.
તમારું સારું થાય આમ.
તમારી મૂછો હંમેશા વોકી વોકી રહી. લે હવે આગળ ઉભા રહી, તમે આવડો.
હા
અને હોભળો, આવતા મહિનાની સાતમી તારીખે, સાતમા મહિનાની સાતમી તારીખે મેં ઝોન લઈને આવી જાઉં, ઝોન લઈને આવી જાઉં.
હા હા,
આટલું વહેલા
હા,
થોડો મહિનાનું મુહૂર્ત લ્યો કે લોબુ
ના ફાઇનલ સાતમા મહિના સાતમી તારીખે. અને કહી દેજો કોઈ ખર્ચો ઈવાનો નહીં, બધો ખર્ચો મારો. મારા હારાન કહેજો કશું બાકી તો લાવવો નહીં, હું લાવ્યો બધું અને બધો ખર્ચો હું પાડ્યો. સાતમા મહિનાની સાતમી તારીખે ઝોન આવશે હવે હા.
વાગતા ઢોલે આવી જજો, વાગતા ઢોલે તમે આવી જજો.
વાગતા થોડી આવો, તમે સાયકલ લઈને આવો. હેડો લે, હેડો બેટા.
વાગતા ઢોલે શોકન લઈ જે, શોકન બિહારે
વાગતા ઢોલે વાગતા ઢોલે વાગતા ઢોલે વાગતા ઢોલે વાગતા ઢોલે
પણ હા તો કહું થયું પણ
ઓમ લાવ, ઓમ પૈસાવાનું ઓમ ફેરો લા.
ઓ પૈસા પણ
વાગતા ઢોલે વાગતા ઢોલે વાગતા ઢોલે વાગતા ઢોલે વાગતા ઢોલે.
મારા હાથું થઈને મારા મારવો પડે છે.
ઓય એક દુખ પણ તું હા ખાલા ના ઉપાડી મોય નાખી દે.
અરે ભાઈ, હું શું કહું છું હોભળો, ઓને ચોરીમાં ઓને બેહાડો, તમારા હાથીને બેહાડો.
તારા કારણે બધું થાય છે.
આમાં આટલા ઉછી હું ટોની લાયો, હું તારા વિષય આટલો પૈસા ભાઈ ખરી વાત.
પૈસા જે થવાનું થઈ ગયું.
ચોરીમાં આમાં તમારે બેહવું પડશે.
હા તો સોરમાં હું બે
અલે સરપંચ થઈને હાલ્લો પહેરાય તમે તમે તો હાથું છો છો.
તારા શરમ છે કે નહીં?
પણ બસાઈમાં હતો ને
આમ આટલું તારા સંભાળવાનું હાડું, આટલું તારા સંભાળવાનું, મારે કોઈ લેવા દેવા નહીં.
શું કરવાનું હતી?
એમ
તારા બેહવું પડશે હવે.
હેડો આમાં ઘેર,
તારા હલ
હા તો મારા હબળો હાડું સોરીમાં બેસી ગયો, પણ બીજું તો આગળ નહીં થાય કે
આમાં પેલો તો તૈયારી કરશે બધી.
સોરીમાં બેહ કે ગમે તે બેહ, પણ તારા બેહવાના.
તમે. હા
હેડો.
હેડજો.
મોડવું અમે બંધાયું પણ તું સોરી બેસી એમ
એક તો સરપંચ ને મારી મારી કરે ટાઢો એમ કહીને પાછા તમે બેસો ને મારી ટાઢો.
અલ્યા પણ તને હું ખાવા તને કેવું પડે સરપંચ ને હું બાયડી લઈ આલું?
અલ્યા પણ સોબરાની જીભ સાથે અમે બોલો ને અમે બોલો બોલાઈ ગયું.
ઘેર સોના મોના ઘેર પડી રહ્યા તો એવું ખાવા આયા હતા.
લારીમ બે યાર ભલા આદમી, તું લારીમ બે હાડું તો હજી કમલા બે શાલ લમડો ની આલી દે હમણાં હાલ.
હાડું
આવા હાથું શું રાખો હો તકા ભાઈ તમે? આવા ને આવા નાક વગરના નાક વગરના.
એ પૈસા ભાઈ શી તારીખ આવી?
સાતમા મહિનાની સાત તારીખ આવી
હાથના મહિને સાત તારીખ?
તાન આજ તી તો થઈ.
આજે કઈ તારીખ થઈ?
અમે અઠવાડિયું રહ્યું
અઠવાડિયું રહ્યું, અઠવાડિયું બધું તમારા તમારા લીધે બધું તમારા લીધે હોય, તમારા લીધે અમારે બધું કરવું પડે.
આ યાર ભાઈ કા મેલ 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 મેલ
શોકન મોડવો ગાલે કન
અઠવાડિયુંથી
તારા
લાઈન બિહારે મોય.
ચોરીમાં કોણ બેસે અને ઉતારો કના ઘેર હાલશો?
પણ તમે તૈયાર નહીં થો?
તું જા બલ્યા કાળા મુઢાળા, કોઈ હજી તો હારા ને નાવું ને ખબર નહીં કોઈ ઇસ્કારો આવ્યો છે.
બધું બધું તમારા લીધે થયું આ બધું બાપ્યું. અમે શાંતિથી જીવતા હતા અને તમે આ આયા ગામમાં બધું રોશન વળાયું.
હા તો અઠવાડિયામાં કોક વિચારી નાખ્યું.
વગરનું ફોનું વિઘન લાયો ઘેર, વગરનું ફોનું વિઘન લાયો.
મારી વાત સાંભળો હાડું, તમે ગરમ થઈ જાઓ ને અઠવાડિયામાં કોક વિચારી મેલચ્યું. તમે શું કા ટેન્શન લો છો?
અમે તારા જોવાનું, મારા કોઈ લેવા
સોરી.
લેવા વાગુ
લે
લે હજાર
વાઘુભાઈ,
ભાઈ ઉભા રહો, ઢાર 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 સો ભરો.
જા ને જા.
અરે ઊંધું પાછું.
નહીં પડે, નહીં પડે.
ના પડે, ના પડે, ના પડે, ના પડે.
હા તમે રોટીઓ કરી નાખો તો.
ના ના જોન તો વાગડા ઢોલે ભલા આદમી એમ.
તમે એવું કા ટેન્શન લેશો? અરે ઢોલ બોલ હારો લાવજો પાછા.
હા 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 ફાઈનલ.
તમે શું કરો ટેન્શન લો? તમે શું કરો ટેન્શન લ્યો?
તમારું ભલું થાય, ભગવાન તમારા હારું કરે. પછી તમારો છોકરો દોઢસો દોઢસો બસો બસો વર્ષનો થાય. હા તમારા બહેરો પાંચસો પાંચસો વર્ષનો થાય. તમે જિંદગીમાં આગળ ખૂબ બધા ખૂબ પ્રગતિ કરો. માની શકો માથામાં કદી દોરો બાલ ના હો એટલી ભગવાનને પ્રાર્થના.
હવ
અને તું દસ ફૂટ નો થાય. મુન્ના મુન્ના મુન્નો મારો બેટો છોકરો હારો થાય. હા આવ
તારા સાતમા મહિનાની સાત તારીખ તો આઈ. શેવું ગોલું ગાલ્યું છે ઘરમાં, મને ખવાતું નહીં. હજુ હું શીશડીનું દૂધ હતું પણ તોય ના ખાધું. કયો મગજમાં હમુદું એ કોઈ લેવાનું ખરું? તેખર ગાલ્યું છે ઘરમાં. અમુ માથામાં ખણે કોઈ દારા વરી વા નહીં ભલાદમી. કોક વિચારો, કોક વિચારો.
આમ કેટલું વિચારા પણ
ટેખર ગાલીને બેઠા છો ને અમુ વિચારવાનું દાડા આયા છે મારે. સાતમા મહિનાની સાત તારીખ તો આવી. આ મુહૂર્ત ક્યાં શોકન લઈ જશો ને શોકન બિહાર છો?
આમ એ તો હાડું હું શું કરું? અમુ
કઈ ચોરીમાં લઈ જશો? કનાઈ મંડપ ગલાવશો એ તો વિચારો.
એ તો કોક તમે કરો કે પણ
વરસાદ પરવાયો, અમે વિચારો મોડવાયા ઘરમાં ગલાઈ ગયા બધાને.
વરસાદ તો પડશે પણ માં હું થા એ ચિંતામાં હતો હું.
તમને ચિંતા હોય તો મારામાં દુઃખ ના હોત, દુઃખ ના હોત. અને મને તો એક વાતની ચિંતા છે કે સોરીમાં એના આગળ ખુરશીમાં બેસ્યા કોણ? શોતી ડોશી લાવશું?
હાટું અમો એ તો પાછું હું શું કરું, તમે નહીં કોક કરો?
મને બાજુ મને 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 ઊંઘ નહીં આવતી ભલાદમી, મને ઊંઘ નહીં આવતી. અમે એટલો ટેકર ગાલીને બેઠા છો ને તમે કયો
અમુ જે થવાનું એ થઈ ગયું, અમે કરીએ હું.
હું થવાનું તું થઈ ગયા ભલાદમી, તમારું આવવાનું જ નતું. કને કીધું હોય કને આયા તમે?
અમુ આવવાનો આવી ગયો તો હોય કને અમે તારીખ લીધી છે, તારીખનું પાછું કોક નાટક કરી લેજો કે તમે.
મારા માથે ના ઢસેલી મેલો જો ભલાદમી. ટેખર તમે ગાલ્યું છો તો તમે વળી લ્યો.
સારું હેડો ને તો હું
સોરી બેહવો તો તમે બેસજો જો.
સારું આટલું વગર હું આસી લ્યો, પણ આગળ તમે પછી કોઈ એના તમારે કરવું પડશે.
મારા મને આમાં આ કેસમાં મને લેવાનો જ નહીં ભલા આદમી જો. પછી કહો જો પણ જા વગર મેલો નહીં, પછી હાઢું પોણું નહીં રહો.
સારું
ચોખ્ખી વાત છે.
હું શું કહું છું, બે તો ખરો પણ પાછો ત્યાં લઈને સોડ્યો તો નહીં પાડે કે
એ જે થવું હોય થાય ભાઈ, તમે સંભાળી લેજો બધું.
આ તો એને ખબર પડી જાય તો પછી લેબરો બોધીને મારે તો પછી
એ તમારો પ્રશ્ન છે, તમારે વિચારવાનું. અત્યારે હેડો પેલા પૈસા ભાઈ ના ઘેર મને આ વાતની ચિંતા છે. સાતમા મહિનાની સાત તારીખ આવી,
તે હું લેવા જવાનું છે કણ.
કોક કરવું તો પડશે કે.
ઓ સારું આયોજન કરવું પડશે, નકર પાછું મને ચિંતા વધારે છે.
પેલો તો હમણાં સીધું ને બીધું લાઈન મેલ દે છે અને ગામમાં રસોઈ બોલાવી દે છે, હમણાં બધું આદરીને બેસી જશે એ રહ્યો તો. કોઈ વિચાર્યું
હાટું તમે તમે મર્યા છો તે સારું છે, નકર સોડિયો પડી જાય હો પાછો.
તમે? મને શું મળ્યા ભલા આદમી, શું મળ્યા તમે?
નકર
સોરી બેઠા ને તારા જ મને ઘણો વિચાર થયો તો કે આ હાથું શું મને મળ્યું.
નકર હું એકલો શું કરો?
અરે બેટું, આ તખાભાઈના હાડુએ જબરી ઉપાધિ લાઈન મેલી છે. આ તખાભાઈએ હાલ્લો પહેર્યો, આમ મને જમતમ થઈ ગયું. ગોમનો સરપંચ હાલ્લો પહેરે એટલે કેવું લાગે?
આ તારીખે તો લગનમાં જવાનું છે સરપંચના તો. હા પસાભાઈ, હું કહેતો હતો કે આપણા પેલા સરપંચના લગન છે સાતમા મહિનાની સાત તારીખ, એટલે મને બોલાવજો પાછા, એકલા એકલા ના જતા રહેતા.
મુન્નાભાઈ, થોડી મોણસાઈ રાખો અને થોડા માણસ બનો. સમા આટલું બધું આમ કરો, આ બધું થાય છે. અમે ઉપરથી આ દુઃખમાંથી નીકળવાનું વિચારીએ છીએ અને તમે ઉપરથી મોય નખો ધકેલું મારી.
જો પસાભાઈ, મારા ઉપર ગરમ ના થતા, મારો વોક નહીં, પેલા તખાભાઈ હાઠુનો વોક છે.
એટલે ગરમ નહીં થતો, પણ કોક આઈડિયા લો, કોક વિચારો કે અરે લગન બગન બધું બંધ રે અને તખોભાઈ કન્યા ચોથી લાવશી.
પણ એમને એમના હાઠુને ખબર ના પડે. એ એક તો દુઃખ જતું નહીં, બીજું ડોબું ફુગાને મૂક્યું છે ને મારા ઉપર ગરમ થો.
બંધ બંધ થાજો. હે આયા તખોભાઈ ની હાડું બે જણા આયા અને મહેરબાની કરીને હાડું આગળ તમે મગજમારી ના કરતા હો.
હા
બોલ્યા આગળ ઉભા રહો શાંતિથી. આખો દાડો ભાઈ લડવાની જ વાતો હોય તમારે પાસે. આવ આવ તખાભાઈ આવ. સાયકલ તો ઊભી કરો. બે
હારું તમે સાયકલ તોડી નાખશો પાછા.
બે બે
એ ભગવાન, આ થાકી જા હો હેડી હેડી.
તમે તો બોલશો જ નહીં.
થાકી તમે નહીં ગયા, હું થાકી ગયો છું. આખા જીવનથી કંટાળ્યો છું ને હું થાકી ગયો.
અલ્યા પણ હું છે મને બોલ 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 ચાર તો મેલો આમ.
અમારા ગોમના સરપંચને હાલ્લો પહેરવો પડ્યો, તમને શરમ આપવી જો. તમે તો હાઢું પણ એ નહીં રાખ્યું લગી રે.
ના ના, તમને બોલે ના એટલે હું આરતી કરીએ તમારી.
તું બંધા ના કમર થોડી આ
બંધ થઈ જજો નકર
અલ્યા પણ
અરે યાર તમે
માલ દે હમણાં હાલ.
બંધ તો કહું આમ બંધ
અમે તારા ડોળા કાઢીને હાથમાં આલ્યો આમાં.
બંધ થઈ જાવ નકર.
બંધ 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 બંધ.
તું મારા પર હાથ આનો અડાડી છે.
અલ્યા બંધ થા કે
મુન્નાભાઈ હા કોકી યાર,
આ બધું કર્યું છે ને બંધ બંધ.
બંધ થા.
તમે સોથી લાયા છો આવું?
ના જેવું તું છે.
અલ્યા હા ખો કે તમે હા ખો કે તમે તો મોણસ છો કે રાક્ષસ છો?
ભૂત છીએ અમે તો.
શાંતિથી બેહી રહો કે બોલ્યા વગર?
મને એક તો મગજમાં એટલી ચિંતા છે ને આ ઓન ઓન લડાઈઓ કરવાનો વિચાર છે અત્યારે. એટલે આ માહોલ તો જોવો તમે, કા વિગોન આવીને પડી છે એનો તો વિચારો. બસ લડામાં ઊંચા આવતા નહીં તમે બે જણા.
તખાભાઈ આમાં શું કરવાનું કયો?
હું એ જ
ચોરીમાં કન્યા ચોથી લાવશો.
હું એ તો વિચારું છું, કાલનું એ વિચારું છું કે શી કન્યા ને શી ડોશીનું મોય સોરીમાં બેહાર છું એ તો વિચાર કરો.
ગમે તે કરો, કોક કરો, પણ આ વિવાહ બંધ રહે ને એવું કરો.
આમ હું કરા, હું તો જેમ તેમ કઈ હાલો પહેરીને કેસ પટાવી યાર.
કોક આયોજન કરો.
કયો હું આયોજન કરે,
તખાભાઈ એક કોમ કરશો?
હું કોમ કરી અમે એક કોઈ બાકી નહીં રહ્યું કે
હા, વાઘુભાઈના ઘેર જઈ અને આપણે યુવાન એમ કહી દઈએ કે હોમલ્ય સોડી વાળો એમ કહીશું કે અમન મૂર્તિઓ ગમતો નહીં.
કોણની બૂટ હો પાછા, કોણની બૂટ. વાત સાચી લાયે તું હો, ઘણો વર્ષો પછી વાત પણ સાચી પાકા પાયે લાયે તું.
હા, આપણે એમ કહીએ કે સોડીના મૂર્તિઓ ગમતો નહીં.
બરાબર, મને વાત બેહી તારી હો, વાત બેહી.
હા, શું કેવું હાટું તમારું?
ના ના બરાબર સાચી વાત છે યાર,
હા,
એનું હું પૂછું છું કંકોરો ની ખબર ના પડે ભલા આદમી ને તો ટેકર ગાલ્યું છે ને એનું હું પૂછું છું તું યાર.
કશો નહીં, લેજો ફટાફટ હેડજો, લે હેડ હેડજો ફટાફટ.
જે કરવું એ આપરા કરો આમ. ખબર પૈસા ભાઈ, પણ ડોશી તો હું બન્યો તો હાલ હું પહેરે તો બરાબર, પણ હું તો હા કીધી હતી કે તમે મને ગમો છો.
હા, એટલે પણ તમે હા કીધી હતી, સોડીએ હા કીધી હતી, પણ આપણે એમ કહેવાનું કે એના બાપો ના પાડું છું, એને બાપાને કી મૂર્તિઓ નહીં ગમતું.
એવું કહી દેવાનું.
બરાબર, કોણની બૂટ હો, કોણની
તાણ હું વાંધો છે? હા, જો તે જમતમ કરીને વિવાહ બંધ રાખવું એવું કરો, નકર કન્યા ચોથી લાવશો કયો.
હેડી ને હેડો. લે હું કઉ છું આ બે ઘાટ લઈ લેવા છે કે નહીં લેવા?
અમો અમો બધી ઉપાધિઓ લાયા છો. એ બેવન તો હોકા આવતા હું હતો, આપણું હું કહી જાય.
કોઈ બાફો ના લે તમે બે જણા, કોઈ બાફો ના કી નહીં, સોમેટા પાડી નાખો બેઓને ખભોના.
લડતા નહીં, મહેરબાની કરીને જો તમને કહી દઉં, મગજ મારી
ઓવા તો મોજ છે, હું તો તમારું જોણે.
ગમે તે કરીને આ વિવો બંધ રહે ને એટલે બસ.
હા
હા ભાઈ ભાઈ મારી માની શકે ને એ કંકુ સોટી કંકુ તારી મોકલજો હે મોકલો મોકલો વાગુ બાના મો માને વાઘુજી પરાણે રે કંકુ સોટી કંકુતણી. મોક બેટા કંકુતરી આપણા
શું થા જમવા આપા કોની આ કંકુડી જમવા આપા
તારા બાપાની છે
શાં છપાઈ તમે તો
નાલાયક, તારા બાપાની કંકુતરી છે, જોઈ લે.
મારું નામ છે કે નહીં?
તાર નામ લખી બેટા?
હા લખ્યું.
હા તાર નામ લખી.
હા તો તો બરાબર છે.
હે લખી ને આ ટૌકામ લખી, ટૌકામાં ઉગતો સૂરજની આથમની સંધ્યાને કરોડ વાર કલ્પના હૈયામાં હજારો મિનિટ મિનિટ સેકન્ડ સેકન્ડ યાદ કરી કંકુતરી લખનાર ડોમરો.
ઓવા. હા, ચીન વાઘુભા પછી ચીન બાબા હું કહું નામ તો નહીં, મારું નામ નહીં.
મારું નામ બેટા પૂછ્યું નતું ને એટલે ખાલી જગ્યા રાખીશ. આ કંકુતરી છે ને તારા મોમાના ઘેર આપવા જવાનું છે.
હા
શું કારણ?
મા મોં ઘેર.
તારા મોમાના ઘેર આપવાની છે કે મારા બાપો પૈણીશ
હા
દુઃખ ઘણું લાગશે તારા મોમાઈઓને, ફરી વાર પૈણે છે એટલે દુઃખ ઘણું લાગે બેટા.
ઓવા એ તો લાગે તું પણ આપણે માના જવું આપણે ઘેર રોટલા ખાવા માટે તા જોવાનું છે ને લાગે.
હા દુઃખ લે
વાઘુજી
પજે લાગુ પજે લાગુ પજે લાગુ પજે લાગુ.
હા તકબા
આવો બે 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 બેટા
લ્યો
બે હા
ઘરે તો એટલે ગજરાન બાપ કેવું.
બે હું આવું રોટલા બદલા
રોમ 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 રોમ.
ક્યાં તકબા
લ્યો, મોરભાઈ નું પાણી પણ પેલું યાર. મોરભાઈ એ છે યાર, મોરભાઈ એ છે.
લ્યો પીઓ, તમે પીઓ પેલા.
હા એટલે જ પીઓ પાણી પીઓ.
લગાવો તમે.
કોની કોની કંકુતરી કોઈ વિવાહ?
કંકુ મારી
હા
વાહ
આપણા હાથમાં મહિને હાથમી તારીખની કંકુતરી બધી છપાઈ દીધી હું.
તમારી કંકુતરી
તારું છે આ લખ્યું ને?
સપાઈ દીધી?
વાહ
તા
અલ્યા તારી ઓને તો કંકુતરી સપાઈ દીધી.
ભારે ઉતાવળ્યો મુરત્યો, ભારે ઉતાવળ્યો હો.
પણ શેટલી
આ લખ્યું ને? આ જો મોરવાઈ પક્ષ, આ મોરવાઈ પક્ષ જો
તખાજી, પછાજી, રાવતાજી અને મુન્ના મુન્ના ડોન.
મુન્ના કોસમાં તને ડોન લખ્યું છે.
હું વાત છે સરપંચ, વાહ વાહ વાહ.
પણ કંકુતરી વેલ વેલ એવું કા સપાઈ ભલા આદમી?
આ તો કીધું મુરત વેસી બેસી જાય તો વેસી બેસી જાય કે
વાહ
અને ડોશી નામ લખ્યું
એ ખા નો મને ખબર નથી, ખાલી જગ્યા રાખી છે પછી પૂરી દેવું.
એવું છે, ખાલી જગ્યા રાખી.
હા હા
બેટા લે આ કંકુતર તારા મોમાન ઘેર પોકા દે અને વેરા થતા આવી જજો.
હારું.
હા હા ફટાફટ જાય.
હા હા જવો.
હા પોકા જાડો.
વાઘુભાઈ કંકુતરી તો ભલે સપાઈ, ખર્ચો એ કર્યો છે.
હમ હમ
કેટલો ખર્ચો થયો કંકુતરીનો?
કંકુતરીનો ખર્ચો અગિયાર હજાર આસપાસ. હું આજુબાજુના ગોમામાં સરપંચોને બધા લગભગ જમણવાળામાં સાડા આઠસો થી આઠસો માણસ જમણવાળા આવશે, ઝોનમાં આવશે પાંચસો આઠસો.
પણ એ તો બધું બરોબર છે, પણ એક વાત આવી છે.
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા
હોભરો, કહી દેજો હાહરી વાળો, મારા હાહરી વાળો કહી દેજો કે કોઈ ખર્ચો કરવાની જરૂર નહીં. જમણવાળો એ મારા તરફથી ત્યો રહેશે. મારા તરફ જમણવાળો જેટલો માણસ જમે એટલો ખર્ચો મારો.
એવું નહીં વાઘુભાઈ, એવું નહીં, પણ હોભળવામાં સોડીનો બાપો એમ કે છે કે મને મુહૂર્ત્યો ગમતો નહીં, તમે નહીં ગમતા સોડીના બાપાને,
છે
હમાસર આયા ભલાદમી, એવા હમાસર આયા કયો રાવતાજી ઉપર અત્યારે આમ ટેલિફોન આવ્યો કે ભાઈ તો કહી દેજો કે મને થોડો મુહૂર્ત કે ઓછો બે હશે. લ્યો
વેલા વેલા ફોન આવ્યો
એટલે મારા વિવાહ બંધ રાખવા પડશે.
એમાં તમે કેવાયા વેરા સરતા કેવાયા ભલા આદમી કયો.
શરમ વગરના છો, શરમ વગરના, તમને શરમ નહીં આવતી? આ આજુબાજુના ગોમોના સરપંચનો હું કંકુતરી મેકી દીધી છે અને મારું નામ વાયરલ થઈ ગયું છે. તમે કે છો બાપો ના પાડે છે,
અલ્યા પણ
બોડું ફોડી નાખો એનું.
તખાભાઈ કોઈ કરો ને પાડશે અમારે.
હા, તારી હાહડીમાં જઈને બોડું ફોડી નાખું. ગામનો સરપંચ છું હું. ના ના, અને લગન થશી થશી થશી, કોઈના બાપની તાકાત નહીં કા મારી ઝોન કોઈ આડસ રોકે કા.
ભલા આદમી ભલા આદમી તારી લાવજો ધોકું લાવજો.
ના, બોડો ફોડી નાખું.
હું સમજા હું સમજાવું હું હું સમજાવ ભલા આદમી હું સમજાવું યાર સરપંચ હું સમજાવ.
મારી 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 ઇજ્જત નું હું, મારી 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 ઇજ્જત નું હું, મારી ઇજ્જત નું હું.
તમે મેકી હું સમજાવું. બેહો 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 બેહો
બંદૂકો તલવારો ઉડશી. હા એમ
યાર, તમારી યાર
એ નેખર
મુહૂર્ત કઢાઈ દમ ભલા આદમી, તમે ધોકો લ્યો તો સારું લાગે કયો.
બોમ્બ ફૂટશી, તમે કહી દો બધો ને.
હોભરો હોભરો, એ તો હું સમજાવું છું મારા હરાયોને કહું છું દબાઈને કે ભાઈ આ સરપંચ પાકું કરો અને અમે ગમારો, એ તો હું વાત કરું છું ભલા આદમી યાર. તમે ઠરો શાંતિ રાખો યાર.
મારા સુતેલા રાક્ષસને ના જગારો એટલું સારું છે કે તારા તારી હાહરીમાં બૂમ પડી જા.
ના ના મારા હરાયોને હું કહું છું દબાઈને કે ભાઈ સાત તારીખ જોન આવશે, ફરજિયાત આવશે, તમે ચિંતા ના કરો ભલા આદમી યાર.
હા એમ
ખરી વાત ને પૈસા ભાઈ
સરપંચ છું,
વાત સાચી છે, અમે વાત કરીએ હેડો.
હું હું દબાઈને કહું,
ગોમનો ગોમનો સરપંચ છું. એક વાર નિર્ણય લીધો એટલે વાત પૂરી થઈ ગઈ. ભાઈ ભાઈ, <laughs> મારી માને છગન હાથમાં મહિના હાથ તારીખે ધૂમધામથી ઝોન જશે એટલે જશે.
લે અમે વાત કરીએ હેડો.
હું વાત કરું તે ચિંતા હું જઈને તમારે ટેલિફોન લગાવ કે ડાયરેક્ટ એકણ જઉં હું યાર. હો
તમે તમારે ઝોન લઈને આવજો હો, ઝોન જોઈને આવ્યો, ટેન્શન ના લેતા.
હા, મારી માની છગન પૈણ્યા વગર તો નહીં રહું, ડોશી લાયા વગર તો નહીં રહું. હાથમાં મહિનાની હાથમી તારીખે તો અવશ્ય અવશ્ય ઝોન જશે એટલે જશે. <laughs> લકા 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 લકા.
એ બધું તમારે બધું શું કહેવાનું આવતું તું બધું કે હું હાહરીમાં જઈને મનાવું છું, એના બાપને મનાવું છું, ધોકો લઈને હેડ્યો તો જવા દેવાનો તો તમારા હાહરીમાં વાત કરો છો તે.
અરે ભલાદમી વિચાર તો કરો, પેલો હાહરીમ પોકી જાય તો ઘોડો ફોડી નાખે યાર મારા હાહરાઈઓનો. લગન વિચાર તો કરો થોડો ઘણો
એ તો આ વિચાર્યું જ નહીં.
તો પોકા એટલે તોફાન જેવું થાય યાર. આ મુરત્યો ખબર નહીં કે મુરત્યાને પેણ સર્યું છે યાર.
એ તો વાત સાચી તમારી, અમે
એમને યાર બધું ભરી નાખો છો, મુઢા આવે એ બધું ભરી નાખો છો. હું તો યાર હાથ વખત વિચારવા વાળો માણસ છું બધું યાર.
વાત સાચી, પણ અમે પણ કરશો હું તને કયો, અમે તકા ભાઈ હું કરશો કયો?
મને તો ઘણી લાગણી છે ભલાદમી, બધી ઘણી લાગણી છે. ઈ પોકી જાય તો બે ચાર જણા યાર મારે યાર.
પણ આમ એ તો વાત સાચી, પણ અમે સાત તારીખનું કન્યાનું શું કરશો અમે કયો? અમે શેવી તમે કના ઘેર જાઓ ને કને મનાવશો ને
આ ઓને ટેખર ગાલી છે, ઓને ખરા તરકા ઓને ટેખર ગાલી છે. સોમા આબાથી વિચાર ના કર્યો. વાઘુજી હું તમારા ડોશી ખોરિયાલું ખોરિયાલમ.
પણ નતો ખોડિયાલ તો તમે હાલ જોયું, આમાં શું લીધું હતું ડફણું? હવે હવે
એ બધું જવા દો. અંદર અંદર લડાઈ કર્યા વગર ગમે તે કરો, વિવોનું કોક કરો.
અલ્યા પણ આ વગણ ફોનું કા ટેખર ગાલું ઉપર, વગણ ફોનું કા ટેખર ગાલું ઉપર.
એટલે પણ અમે જે ડબ્બામાંથી તેલ ઢરાઈ ગયું તો અમે એને હાવરવા નહીં રહેવાનું, અમે એને જમતમ કરીને વાળીને આમથી નાહી દેવાનું કરો. અમે
અમે શું કરીએ કયો? આમાં હાથમા મહિનાની સાત તારીખ નજીક આવી જઈ છે. સરપંચનું પેન સર્યું છે. એક કોરી હોય કન્યાએ નહીં કે ડોશીએ નહીં, શોકન સોરીમ બેહારવાની. વગણ પોનો ઇસ્કારો ગાલ્યો હાડું તમે.
સરપંચ તો પૈણ્યા વગર રહેશે નહીં, એને પૈણાવા તો પડશે, એને ગમે તે કરીને જોન જોડવી પડશે.
અને આમાં કંકુતરી સપાઈ જઈ.
આ બધું આ બધું આ તમારા હાથું એ કર્યું છે.
હમણાં ચાર ધોનો હમણાં વળગાડી દો હમણાં.
મેં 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 તો લે લે મેં.
ઘેર હેડવાન કરજો,
ચાલ લફરાવું હમણાં હાલ હમણાં.
હેડજો, બખાડો કર્યા વગર.
માર ખાવી હારી ગમે છે તમને. સોડિયો તોડી નાખે, હાલ સોડિયો તોડી નાખો.